વાત કરીએ BANASKANTHA ની તો કાંકરેજ વિસ્તારમાં પહોંચ્યો છે ક્ષત્રિય સમાજનો ધર્મરથ. અરણીવાડા, બુકોલી અને ઉમરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ક્ષત્રિય સમાજના આગેવાનોનું ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું છે. ઠેર ઠેર જગ્યાએ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સભા અને બેઠક કરી ભાજપને મત ના આપવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. લોકશાહી રીતે આંદોલન, બેઠકો અને ધારણા, સંમેલનો, આવેદનપત્રો પણ આપ્યા છતાં પણ પાર્ટી અમારી માંગ માન્ય નથી રાખી. રૂપાલાના વિરોધને લઈને ક્ષત્રિય ધર્મરથ આજે કાંકરેજના વિવિધ વિસ્તારોમાં ફરશે. કાંકરેજ વિસ્તારમાં પહોંચ્યો છે ક્ષત્રિય સમાજનો ધર્મરથ અને અરણીવાડા, બુકોલી અને ઉમરી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ક્ષત્રિય સમાજના આગેવાનોનું ધર્મરથનું સ્વાગત કરાયું છે. આ અંતર્ગત ઠેર ઠેર અનેક જગ્યાએ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સભા અને બેઠક કરવામાં આવી અને ભાજપને મત ના આપવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. લોકશાહી રીતે આંદોલન, બેઠકો અને ધારણા તથા સંમેલનો અને આવેદનપત્ર પણ આપ્યા હોવાનું સામે આવ્યું છે, છતાં પણ પાર્ટી અમારી માંગ માન્ય નથી રાખી. રૂપાલાના વિરોધને લઈને ક્ષત્રિય ધર્મરથ આજે કાંકરેજના વિવિધ વિસ્તારોમાં ફરશે.
કાંકરેજની ધરતી પર ઉમરી ગામે ધર્મરથ જે અંબાજીથી 4 દિવસ પહેલા શરૂઆત થયેલી, આપણી વચ્ચે ઉપસ્થિત છે કરણસિંહજી ચાવડા બાપુ, મહાકાલ સેના અધ્યક્ષ Gujarat, વિજયસિંહજી ચાવડા બાપુ. આ જે લડાઈ ચાલુ થઈ છે તો લડાઈ ક્યાંથી, એનું મૂળ સ્થાન શું? રાજકોટમાં parshottam rupala જે સ્ટેટમેન્ટ આપ્યું, એ સ્ટેટમેન્ટ આપ્યા પછી સમાજ ભેગો થયો, સંકલન સમિતિની એક રચના થઈ અને એની રજૂઆત એ લેવલ ઉપર ગઈ કે ભારતીય જનતા પાર્ટીને કહેવામાં આવ્યું કે તમે આ એક રૂપાલાની ટિકિટ રદ કરી નાખો, એમના કુટુંબો ગમે તેને આપો, એમની દીકરીને આપો, એમની વાઈફને આપો, ગમે તેને આપો. પણ આ લડાઈ આગળ ચાલી અને ભારતીય જનતા પાર્ટી એનું સ્ટેન્ડ નક્કી કર્યું કે અમે રૂપાલાની સાથે છો. આપણું પહેલો એક લડાઈ એ હતી બાયકોટ રૂપાલા, પણ જ્યારે એમને ફોર્મ પાછું ના ખેંચ્યું તો એના પછી આપણી લડાઈ મિશન ભાજપ. મિશન ભાજપ એટલે કે આ વખતની આ લોકસભાની ઇલેક્શનમાં આપણે Gujarat ની તમામે તમામ સીટો પર આ લોકોને ક્ષત્રિયોનું જે અપમાન કર્યું, ક્ષત્રિયોની વાત ન માની, એ મુદ્દા પરથી આપણે એમને આવતી 7 તારીખની આ ઇલેક્શનમાં કચ કચાઈને મતદાન કોને આપવાનું? મતદાન એને આપવાનું જે ભારતીય જનતા પાર્ટીના સામે લડે છે. આપણે કોઈ પાર્ટીને સપોર્ટ કરતા નથી. હું તો કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધીને પણ કહેવા માંગુ છું, એમને કાલે સ્ટેટમેન્ટ આપ્યું 2 દિવસ પહેલા, એટલે એમને પણ સમય આવે આ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ જવાબ આપશે જ.
આપણે કોઈને છોડવાના થતા નથી, આપણે કોઈના પેલા દબાઈને બેઠેલા માણસો નથી. એક ક્ષત્રિય સમાજ તરીકે હું સમાજના તમામ વડીલો આગેવાનોને કહેવા માંગુ છું કે આજે તમને એવું હશે કે ચલો ભારતીય જનતા પાર્ટી પક્ષ અમારી નોંધ લે છે, પણ એમને પણ આપણે જણાવી દઈએ કે તમે પક્ષ અત્યારે તમારી નોંધ લેતો હશે, પણ સમય આવે સમાજ પણ તમારી નોંધ લે જ છે અને ડંકાની ચોટ ઉપર તમને બતાવશે કે સમાજને જયારે તમારી જરૂર હતી ત્યારે તમે સમાજની સાથે ઉભા નથી રહ્યા, તમે પક્ષને મહત્વ આપ્યું હતું. પણ આ સમાજ, ક્ષત્રિય સમાજ એવો સમાજ છે, ભારતના ઇતિહાસમાં એક પહેલું એવું આંદોલન છે કે જેને 7 લાખ લોકો રાજકોટમાં ભેગા થયા અને આ આંદોલન એટલી હદે વધ્યું, એટલી હદે વધ્યું કે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં આજે ખોફ થઈ ગયો છે. ક્યાંક મિટિંગ ચાલતી હોય ને એટલે લાગે કે ટોળું આવી રહ્યું ક્ષત્રિયનું, એટલે પેલો ખેસ વાળી અને ખિસ્સા મૂકી દે તરત. આટલો આપણી જે તાકાત છે એ મહત્વની છે. હું વધારે વાત નથી કરતો, પણ સંકલન સમિતિ જે રીતે મહેનત કરી રહી છે એ રીતે આપણે પણ આપણી એક આપણું કુળ કહેવાય એ પ્રમાણે આપણે પણ આ વખતે આ લડાઈમાં સપોર્ટ કરીએ.
માતાજી, હું વિજયસિંહ ચાવડા, પ્રદેશ અધ્યક્ષ મહાકાલ સેના Gujarat અને કોર ટીમ મેમ્બર સંકલન સમિતિ Gujarat. આજ રોજ અમારા સંકલન સમિતિના પાર્ટ 2ના નક્કી થયા પ્રમાણે ધર્મરથ દરેક જિલ્લાઓમાં ફરી રહ્યો છે. આશરે 16 જિલ્લાઓમાં અત્યારે અમારો ધર્મરથ ફરી રહ્યો છે. અંબાજી માતાના મંદિરેથી પ્રયાણ કરેલ ધર્મરથ અત્યારે કાંકરેજ તાલુકામાં મુડેટા ગામેથી શરૂઆત કરી અને અત્યારે હાલ અલગ અલગ ગામોમાં થઈ અને ઉમરી ગામે અત્યારે હાલ ઉપસ્થિત છીએ. ધર્મરથનું એક જ વાત છે અને આખા ક્ષત્રિય આંદોલનની એક જ વાત છે, નારી અસ્મિતાનું જે અમારા ઉપર અમારી નારી અસ્મિતાનું હનન થયું છે એ બાબતે ગામે ગામ જઈ અને ગામના દરેક વ્યક્તિઓને આ પ્રત્યે જાગૃત કરવા અને અમે જે અમારી સીધી, સરળ અને શાંતિથી ખૂબ જ શિસ્તતાપૂર્વકની અમારી રજૂઆત હતી જે સરકારે માન્ય રાખી નથી અને સરકાર અત્યારે ભારતીય જનતા પાર્ટીની છે. ભારતીય જનતા પાર્ટી સાથે અમે બેઠક પણ કરી અને વારંવાર આવેદનો આપી, સંમેલનો કરી અને લોકશાહીની દરેક પ્રકારે રજૂઆતો કર્યા છતાં આ પાર્ટી માનતી નથી, સરકાર માનતી નથી. માટે અત્યારે હાલ લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના ઠરાવ મુજબ આ વખતે ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપવા માટે અપીલ કરવા માટે ધર્મરથ દ્વારા અમે દરેક જગ્યાએ ગામે ગામ જઈ અને જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ.